અમે તો ચંદનનાથ ડુંગરે ફરવા ગયા ને મોટો ખોબા જેવડો વીસી નીકળ્યો. સવારનો સૂરજ ઉગ્યો ને અમારે જવાનું હતું ગામ ધૂફણિયાથી 4 કિલોમીટર દૂર ચંદનનાથ ડુંગર, પણ અમારું હેલિકોપ્ટર ઠરી ગયું ને મારું બેટું કોઈ વાતે ઉપડે નહીં. પછી અમે તો માંડ માંડ બળ હોપથી ધક્કા દઈને ઉપાડ્યું. પછી હેલિકોપ્ટરમાં બેહાડી દીધી વાયડી પરજાને ને હારો હાર હું બેહી ગયો ને મેં કીધું હવે જવા દ્યો આપણું હેલિકોપ્ટર. જો આ ખજૂરભાઈએ બનાવી દીધેલું ધાબા વાળું ઘર, કાંઈ નો ઘટે હો, ગરીબોના ભગવાન એટલે ખજૂરભાઈ.
क्या बात है सर, क्या बात है सर।
અને આ ભાઈ પાણીમાં નાવા આયા પણ હાબુ તો ઘરે ભૂલી ગયા. વળી પાછા અમારા ગામમાં લોખંડના ફરફરિયાદ વગર પવને ફરે. અને પછી હુકાઈ ગયેલો રસ્તો આવ્યો ને રાજુભાઈએ હેલિકોપ્ટર મૂક્યું ઢીલું. લાટાપટા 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 લાટાપટા. પછી મેં ગાયે ઘા પહોંચી ગયા ચંદનનાથ ડુંગરે અને અમારું હેલિકોપ્ટર ઊંચું બહુ તે વાયડી પર જા ઉતરી ન કે અમે તો બાવડા પકડી પકડીને ઉતારી. અમે વાયડી પરજાને જ ઉતારી તા ખૂટિયા જેવા કે અમને ઉતારો, અમે નહીં ઉતરી. મેં કીધું તમે ઉતરી ન શકો ને તો તમારે ખીચડી ખાઈને ઘીરે ને ઘીરે પડ્યું રહેવાય, હું દોડ્યા આવો છો.
ભાઈ મારો મુઝે મારો મારો મુઝે મારો મારો.
પછી મેં કીધું એટલે મેં તો તમને બધાને ઉતાર્યા, હવે મને તો હેઠો ઉતારો. પણ મારે તો હરામનું ખાઈ ખાઈને એટલો વજન વધી ગયો ને તે હું જેવો હેઠો ઉતર્યો ને તે કોઈ પકડી ન હોય કે બોલો મને હરખાઈ નો પસાડ્યો.
તમારી જાતના સાલા ખદડાવ.
મિત્રો તમે ચંદનનાથ ડુંગરે આવો એટલે મારી પાછળ જો સરસ મજાનું પાણીનું પરબ છે. અહીંયા તાજે તાજું પાણી પણ મળી જાય છે અને એટલે આજુબાજુમાં સરસ મજાનું પક્ષી ઘર પણ અહીંયા બનાવવાનું છે, એટલે બહુ મોટો પ્રોજેક્ટ છે. અને અહીંયા ગાયો માટે સરસ મજાનો હવેડો છે અને ગોવર્ધન પર્વત પણ બનાવવાનો છે, એટલે બહુ મોટો પ્રોજેક્ટ અહીંયાનો છે. એટલે અહીંયા તમે જરૂર ને જરૂર આવજો અને બહુ મજા આવશે તમને. તો મિત્રો ગોવર્ધન પર્વત અને ગાય માતાને પાણી પીવાનો હવેડો હું તમને પછી બતાવું. પહેલા આપણે ચંદનનાથ ડુંગર ઉપર ચડી અને કુદરતી વાતાવરણની મોજ માણીએ. અને અહીંયા પથ્થરના પગથિયા બનાવેલા છે અને એ પણ વરસાદના હિસાબે થોડા ઝાઝા ધોવાઈ ગયા છે. તમે જો નાના છોકરાને લઈને અહીંયા આવો તો નાના છોકરા લપસીને પડી ન જાય એનું ખાસ ધ્યાન રાખવું. પછી મિત્રો અમે પહોંચી ગયા ચંદનનાથ ડુંગર ઉપર. પથ્થરના પગથિયા વરસાદના હિસાબે થોડાક ધોવાઈ ગયા હતા, પણ અમને આ પગથિયા ચડવાની બહુ મજા આવી. અને આ ડુંગરના મોટા મોટા પથ્થરની અંદર એક નાની એવી ગુફા આવેલી છે અને આ ગુફામાં હનુમાન દાદા બેઠા છે. જુઓ, જય હનુમાન દાદા. મિત્રો તમે ચંદનનાથ ડુંગરે આવો એટલે હનુમાન દાદાના દર્શન જરૂર કરજો. પછી અમે બધાએ હનુમાન દાદાના દર્શન કરી લીધા અને આ પગથિયા ચડીને અમને પાણીની તરસ લાગી. પણ અહીંયા તો મોટા જબરા વડલાની નીચે મોટી જબરી માળમાં ટાઢું બરફ જેવું પાણી આવતું, એટલે અમે તો કળશા ભરી ભરીને ધરાય ધરાઈને પાણી પી લીધું. પછી અમે તો ડુંગરની ટોચ ઉપર ચડી ગયા તા તો વાયડી પરજાને ભૂખ લાગી ગઈ. પછી અમે બધા ભેગા બેઠા હતા તા તો મોટો જબર વીસી નીકળ્યો. મેં કીધું ભાગો એટલે જો આ કવડી જાય છે ને તો ડુંગર ઉપરથી ઠેકડા મારવા પડશે.
ચંદનનાથ.
અને મિત્રો, આ ડુંગરની ટોચ ઉપર સરસ મજાનું ખોડિયારમાંનું પણ સ્થાનક છે. પછી અમે બધા પહોંચી ગયા ખોડિયારમાંના દર્શન કરવા. જય માતાજી મિત્રો, અત્યારે અમે ગામ ધૂફણિયાથી 4 કિલોમીટર દૂર એટલે કે ચંદનનાથ ડુંગરે રખડવા એટલે કે ફરવા આવ્યા છે. અને અહીંયા ભાઈ કુદરતી વાતાવરણ છે ને અહીંયા મારી પાછળ જો સરસ મજાનું ખોડિયારમાંનું સ્થાનક છે. અને આ બધા મારા ભાઈઓ સાથે અમે ફરવા આવ્યા છીએ. અને અહીંયા તમે પાછળ જોવો, અહીંયા સાઈડમાં જે સરસ મજાનું કુદરતી વાતાવરણ અને અહીંયા પવન એવો આવે, રખડવાની મજા જ આવે. એટલે આવી જગ્યાએ અત્યારે ચોમાસામાં ફરવાની બહુ એટલે બહુ મજા આવે. તો બોલો ખોડિયાર માની. અને મિત્રો, અહીંયા આજુબાજુના ગામના લોકો શ્રદ્ધા અને વિશ્વાસ સાથે ખોડિયાર માની પ્રસાદીમાં લાપસી બનાવે છે અને ખોડિયાર માના દર્શન કરવા પણ આવે છે. અને અમે બધાએ નાના બાળકો સાથે ખોડિયાર માની પ્રસાદી લઈ લીધી, પણ ડુંગર ઉપર ખોડિયાર માની લાપસીની પ્રસાદી મળે એટલે બહુ મીઠી લાગે હો. અને ખરેખર મિત્રો, ચોમાસાની ઋતુમાં ડુંગરવાળા વિસ્તારમાં ફરવાની બહુ મજા આવે હો, કેમ કે અહીંયા તો કુદરતી વાતાવરણ, લીલા સમ ઝાડવા અને ઠંડી એસી જેવો પવન આવે, અહીંથી જવાનું મન ન થાય. કેમ કે અમને તો ચંદનનાથ ડુંગર ઉપર ફરવાની અને ફોટા પાડવાની બહુ મજા આવી ગઈ. અને પગથિયા ચડતા વાર લાગે પણ ઉતરતા વાર ન લાગે. પછી અમે તો બગડા સટી બોલાવતા માંડ્યા પગથિયા ઉતરવા. તો મિત્રો, આ છે ચંદનનાથની સરસ મજાની જગ્યા અને અહીંયા દર મહિનામાં એકવાર પ્રસાદી લેવાનું પણ ચાલુ હોય. તો મિત્રો, તમે આજુબાજુના ગામડામાં રહેતા હોય તો તમને ખબર હોય કે અહીંયા ક્યારે પ્રસાદી લેવાનું ચાલુ હોય છે, તો કોમેન્ટ કરીને કહેજો, કેમ કે બીજા કોઈ લોકો અહીંયા ફરવા આવે તો એમને પ્રસાદી પણ મળી જાય અને ચંદનનાથના દર્શન પણ થઈ જાય. વળી ચંદનનાથના ડુંગરવાળા વિસ્તારમાં આજુબાજુના ગામના લોકો અહીંયા ગાયો અને ઘેટા બકરા ચરાવવા પણ આવે છે અને એ ગાય માતાને પીવા માટે પૂરતું પાણી મળી રહે એટલા માટે અહીંયા સરસ મજાનો હવેડો બનાવ્યો છે અને એ હવેડા ઉપર સરસ મજાના ગોવર્ધન પર્વતનો પણ લાખો રૂપિયાના ખર્ચે પ્રોજેક્ટ મંજૂર થયેલો છે. મિત્રો, આ ચંદનનાથની જગ્યા ગામ ધૂપણિયાથી 4 થી 5 કિલોમીટર દૂર થાય છે અને અહીંયા ફરવા જેવી જગ્યા છે અને આ કુદરતી વાતાવરણમાં અહીંયા ફરવાની બહુ મજા આવશે. એટલે તમે પણ અહીંયા ચંદનનાથના દર્શન કરવા જરૂર ને જરૂર આવજો. અને તમને આ વીડિયો જોવાની મજા આવી હોય તો લાઈક કરી દીજો અને કોમેન્ટ કરી દીજો. આપણે આગળ પણ આવા નવા વીડિયો લાવતા રહીશું અને તમને મોજ કરાવતા રહીશું. જય ચંદનનાથ.